દાહોદ જિલ્લો રાજસ્થાન અને મધ્યપ્રદેશને જોડતો જિલ્લો હોવાથી દિવાળીના તહેવાર સમયે પોલીસ દ્વારા સતત ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. દાહોદ જિલ્લો એ રાજસ્થાન અને મધ્યપ્રદેશને જોડતો જિલ્લો છે, જેમાં બોર્ડરો ઉપર દાહોદ પોલીસ દ્વારા કોઈ નશાકારક વસ્તુ ન લાવે તે માટે બોર્ડરો ઉપર સતત ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. જેમાં દાહોદ જિલ્લાની રાજસ્થાનને જોડતી ધાવડિયા ચેકપોસ્ટ તથા મધ્યપ્રદેશને જોડતી પીટોલ બોર્ડર ઉપર સતત ચેકિંગ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. દાહોદ જિલ્લામાં અવારનવાર બુટલેગરો તહેવારો સમયે દારૂ ઘુસાડવાની પ્રવૃત્તિ કરતા હોય છે, ત્યારે આ વખતે દાહોદ પોલીસ પણ એક્શન મોડમાં જોવા મળી રહી છે. બોર્ડર ઉપર પીએસઆઈ સહિતનો પોલીસ સ્ટાફ દરેક ગાડીને ચેકિંગ કરી ગુજરાતમાં પ્રવેશ આપવાનું કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે. ત્યારે ડીવાયએસપી ડોક્ટર પટેલ સાથે વાતચીત કરતા જાણવા મળ્યું હતું કે આ વખતે પોલીસ નશાકારક ચીજવસ્તુઓ ઘુસાડવાની પ્રવૃત્તિ કરે છે તેમને છોડી દેવામાં આવશે નહીં તથા બોર્ડરો ઉપર પણ સતત ચેકિંગ હાથ ધરવામાં આવશે.
દાહોદ જિલ્લો એ મધ્યપ્રદેશ અને રાજસ્થાન બોર્ડરને અડીને આવેલો જિલ્લો છે અને હાલમાં દિવાળીનો તહેવાર નજીકના સમયમાં છે, જે અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી દાહોદના આપેલી સૂચના મુજબ દાહોદ જિલ્લાની તમામ ચેકપોસ્ટ પર સબ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓ રાખી અને ચોવીસ કલાક વાહન ચેકિંગ કરવામાં આવી રહેલું છે, જેમાં two wheeler, three wheeler, four wheeler તમામ વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહેલું છે. જેમાં બોર્ડરને અડીને જિલ્લાઓમાંથી કોઈ પણ કોઈ નશાકારક પદાર્થ લઈ અને દાહોદ જિલ્લાની હદમાં પ્રવેશ છે અને અન્ય જિલ્લામાં પ્રવેશ કરે નહીં તે અનુસંધાને કડક ચેકિંગ હાથ ધરવામાં આવી રહેલ છે.